કરોડ રૂપિયા તમે આ સાધારણ સ્ટેચ્યુ ની બાજુ માં એક બંગલો પડ્યો છે દહ માળ નો પાંચસો દીકરીઓ રહી શકે એવો મુખ્યમંત્રી ના એ બંગલો ના હોય એવો એવું જોઈ રહ્યો છે દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા કે છે અને શેલે એક ચાલીન પટી છે અને તમને હું વિનંતી કરું છું કે તમારું જે ટેસ્ટ બનાવો કે ટેસ્ટની પેલ કન્યા સાત્રાલા પાટણમાં બનવી જોઈએ સદારા આ પરિના માટે ઇના માટે તમારે જે દાતાઓની જરૂર છે તો તો કેજો હું મારે આપવાના છે તમે કેજો કેટલા આપવાના છે તમે કેજો જે ખૂટે હું આપી દઈ બીજું હું લે બસ આવીને આવી એકતા રાખજો

વિક્રમભાઈ એ ઠાકોર સમાજ માટે ખૂબ કામ કર્યું છે વિક્રમભાઈ ની માથુશ્રી નું જે નામ હોય આપડી દીકરી હોસ્ટેલ નું નામ આપણે આપવાનું છે આજો વર્ષીયુ થઈ થઈ થઈ